માત્ર 50 રૂપિયામાં.
માત્ર 50 રૂપિયામાં.
હા, 50 રૂપિયામાં આવી વેરાયટી મળવાની રહેશે તમને. આવા જો આવા પ્રકારની તમને સાડીઓ માત્ર 75 રૂપિયામાં મળવાની રહેશે, 75 રૂપીસમાં.
75.
પાઇપિંગ સાથે કરેલી મળશે, ડાયમંડનું કામ આવશે.
ઓકે,
આવી વેરાયટીઓ માત્ર તમને 140 રૂપિયામાં મળી જશે. હવે દરબારી કલેક્શનની વાત કરીએ તો આપણી પાસે એકથી એક મોટું દરબારી કલેક્શન મળશે, જે માત્ર 180 રૂપિયાથી આપણી પાસે શરૂ થઈ જાય છે. 10,000થી શરૂઆત કરી, તમારો એમાંથી 8,000નો માલ વેચાઈ ગયો, 2-1 હજારનો બચેલો છે, તો તમે બદલીને બીજો લઈ શકો છો, આટલી ગેરંટી.
બરાબર. ઓકે ભાઈ. સો હેલો નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા બધા લોકો કમેન્ટ કરતા હતા કે ભાઈ સાડીઓનો વેપાર શરૂઆત કરવી છે તો સુરતમાં કઈ જગ્યાએથી સાડીઓ ખરીદી કરવી? તો આજે આપણે સુરતમાં એક મસ્ત હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ, જે આપણા ગુજરાતી ભાઈ છે. તો એટલા માટે અત્યારે આપણે છીએ રિંગ રોડ ઉપર. આ જે રોડ આવે છે બસ સ્ટેશનથી રિંગ રોડ ઉપર સુરત ટેક્સટાઇલ માર્કેટની એક્ઝેક્ટ સામે અહીંયા મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટ આવેલું છે અને મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટમાં ફર્સ્ટ ફ્લોર ઉપર આવેલા છે pragati silk mills, જે આપણા એક ગુજરાતી હોલસેલર છે. અહીંયાથી તમે ખૂબ જ સસ્તા ભાવે માત્ર 50 રૂપિયાથી સાડીઓની વેરાયટી શરૂઆત થઈ જાય છે. અહીંયાથી તમે સાડીઓ ખરીદી કરી શકો છો, બિંદાસ ઘરે બેઠા પણ માલ મંગાવી શકો છો. તો ચાલો આપણે આજે એમની વિઝિટ કરીએ છીએ, બધું કલેક્શન બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને જે લોકો પણ આ ટાઈપનો વિડીયો શોધતા હોય એમના શેર જરૂરથી કરી દેજો. ચાલો આપણે જઈએ છીએ મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટમાં આવેલા પ્રગતિ સિલ્ક મિલ્સમાં. આવી જાઓ. તો દોસ્તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ પ્રગતિ સિલ્ક મિલ્સ અને અહીંયા ખાસ હોલસેલર છે. ગુજરાતી ટેસ્ટની જે સાડીઓ આવે છે એ તમને અહીંયાથી હોલસેલ ભાવે બિલકુલ સાદા એકદમ ઓછા ભાવે તમને મળી જવાની છે. અત્યારે આપણી જોડે છે અહીંયાના ઓનર ભાવેશભાઈ, આપણા ગુજરાતી છે. ભાવેશભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
સ્વાગત છે.
આપણા જોડે પહેલા સાડીમાં કઈ કઈ સાડી મળી જશે?
આપણી પાસે સાહેબ દરેક પ્રકારની ગુજરાતી ટેસ્ટવાળી બધી સાડીઓ મળી જશે, જે માત્ર 50 રૂપિયાથી શરૂ થઈ જાય છે.
બરાબર
અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો આપણાથી જોડાઈ શકો છો. તમને બતાવી દઉં મેં મારી પાસે કેવી રીતની સાડીઓ હોય છે.
બરાબર.
અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે તમે જોઈ શકો છો.
ઓકે.
આયરો દરબારી કલેક્શન મળી જશે આપણી પાસે, એન્ટિક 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 મળશે.
બરાબર
એની પછી તમને બતાવી દઉં, મારી પાસે જે પણ સ્ટોક છે એ ઓન the spot તમને મળવાનું રહેશે. તમને એની સાથે સાથે એ પણ અમારી પાસે લાઈવ ગ્રાહક આવે છે, પોતે રૂબરૂ પસંદ કરે છે.
બરાબર.
તમે જોઈ શકો છો, અહીંયા બેસીને અમે ગ્રાહકને ડાયરેક્ટલી બતાવી શકીએ છીએ.
હમ હમ
આ જો આ કાકા આવ્યા છે. ક્યાંથી આવ્યા છો કાકા તમે?
ભાવનગરથી.
ભાવનગરથી આવ્યા છે. પેલા ભાઈ, તમે ભાઈ ક્યાંથી આવ્યા છો? હા જો સાહેબ, અમે ડાયરેક્ટલી લાઈવ કસ્ટમરને બતાવીએ, જે પસંદ આવે એ તમને એના મુજબ પસંદ કરીને લઈ જાય છે. એવી રીતે આપણી પાસે છે.
બરાબર.
તો વધારે તમારો ટાઈમ ન લેતા આપણે ડાયરેક્ટ તમને સેમ્પલ બતાવીશું, કલેક્શન છે કેવી રીતે ચાલુ થાય છે આપણે.
કલેક્શન. ઓકે, ચલો સૌથી પહેલા આપણે કઈ વેરાયટીથી શરૂઆત કરશું?
બરોબર. આપણી પાસે જે સૌથી પહેલા વેરાયટી આવશે તે માત્ર 50 રૂપિયાથી શરૂ થાય છે. જો આ પ્રકારનું આવશે, કોટન બેઝ આઇટમ આવશે, અલગ અલગ ડિઝાઇન ક્વોલિટી પ્રમાણે તમને મળવાની રહેશે.
ઓકે,
આ ઘણી બધી ડિઝાઇનો મળશે, એમાં બંડલ ટુ બંડલ આવે છે.
બરાબર
કોઈના લેવડ દેવડ માટે આપવું હોય, દાન ધર્મ કરવું હોય કે પછી તમને નવેસરથી શરૂઆત કરવી, આ જોઈ લો, માત્ર 50 રૂપિયામાં.
બરાબર. માત્ર 50 રૂપિયામાં.
હા, 50 રૂપિયામાં આવી વેરાયટી મળવાની રહેશે તમને. અલગ અલગ ડિઝાઇન કોન્સેપ્ટ પ્રમાણે હોય છે સાહેબ.
ઓકે,
જે લોકો નવો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય એ આપણાથી જોડાઈ શકે છે.
બરાબર.
રેન્જ ક્વોલિટી પ્રમાણે અમે એમને બધું સપોર્ટ અને સહયોગ કરી આપીશું. આવા જો આવા પ્રકારની તમને સાડીઓ માત્ર 75 રૂપિયામાં મળવાની રહેશે, 75 રૂપીસમાં.
75.
આવી ઘણી બધી વેરાયટીઓ છે.
ઓકે.
તમે રૂબરૂ સુરત આવો, પેલા મળો, બિઝનેસ કેવી રીતે કરવું છે અમે પૂરી જાણકારી આપીશું.
સાચી વાત છે.
સુરત એક એવી વેતી તાપી નર્મદા છે, તમને ત્યાં ઘણી બધી સાડીઓ મળી જશે. અને કેવી રીતે તમને ધંધો કરવો છે એ માટે તમારો ભાઈ ખાસ કરીને બેસેલો છે.
હમ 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 બરાબર
કેવી રીતે તમને ધંધો સેટઅપ કરી આપવાનું, બરાબર, કેવી રીતે ગ્રાહકને વાત કરવાની, નવેસરથી બિઝનેસ કેવી રીતે શરૂ કરવાનું, બધી જાણકારી અમે આપીશું સાહેબ.
બરાબર. સાચી વાત. બરાબર. આમ બી ગુજરાતી છે આપણા, એટલે તમને ગુજરાતી ભાષામાં સારી એવી માહિતી મળી જશે.
હા હા, જરૂર જરૂર સાહેબ.
બરાબર.
અને આપણા લોકો આગળ વધે એનાથી સારું સપનું શોખ જ હોય નહીં.
<laughs> સાચી વાત છે.
આ જો સાહેબ, આવા ટાઈપની તમને વેરાયટી મળશે, લેસ બોર્ડર સાથે, પાઇપિંગ સાથે કરેલી મળશે, ડાયમંડનું કામ આવશે.
ઓકે,
આવી વેરાયટીઓ માત્ર તમને 140 રૂપિયામાં મળી જશે, જે તમે ડબલના ભાવે 300 રૂપિયામાં વેચી શકો એવી એવી વેરાયટીઓ મળવાની રહેશે.
સાચી વાત છે.
પ્લસ તમને ક્વોલિટીમાં કશું કોમ્પ્રોમાઇઝ નથી થતું. તમે કપડો જોઈ શકો છો, જવાબ આઈટમ મળશે, જે એકદમ રિંકલ ફ્રી આવે ને એવી વસ્તુઓ મળશે.
બરાબર. યસ. હા,
અને ડિઝાઇનોની વાત કરું, જે આપણા ગુજરાતમાં ડિઝાઇનો ચાલતી હોય એને તમે બતાવી શકો છો. જોઈ લો, બાંધની ટેસ્ટ થઈ ગયો, ઇંગ્લિશ કલર મેચિંગ થઈ ગયું, પછી પટોલા ડિઝાઇન થઈ ગઈ, બરાબર, ફ્લાવર પ્રિન્ટ થઈ ગયો, દરેક પ્રકારની દરેક જાતની વસ્તુ આપણી પાસે મળવાની રહેશે.
બરાબર બરાબર. અને સ્ટોક બી તમને એની ટાઈમ ગમે તેટલી ક્વોન્ટિટી મળી જશે.
સ્ટોક એની ટાઈમ, એની ટાઈમ તમે મને કહેશો કે મને ભાવેશભાઈ નવી દુકાન કરવું છે, લાખ દોઢ લાખનું બજેટ છે, મને સેટઅપ કરી આપો, તો બધું સેટઅપ કરી આપીશું.
બરાબર.
પ્લસ તમને વસ્તુ કેવી રીતે વેચવાની છે, કેટલા ભાવ સુધી વેચવાની છે, આ બધું પણ કરી આપીશું.
બરાબર બરાબર
ધારો કે તમે નવો બિઝનેસ ચાલુ કરો છો સાહેબ, બરાબર, તો ક્યારેક ક્યારેક એવું બને કોઈ માલ નહીં વેચાય, તો અમે એક વર્ષની ગેરંટી આપીએ.
બરાબર. ઓહો,
ધારો કે તમે અમારાથી 10,000થી શરૂઆત કરી, તમારો એમાંથી 8,000નો માલ વેચાઈ ગયો, 2-1 હજારનો બચેલો છે, તો તમે બદલીને બીજો લઈ શકો છો.
બરાબર. ઓકે ભાઈ, આ ટાઈપની ગેરંટી તમને બીજું કોઈ નહીં આપે.
આટલી ગેરંટી, એક વર્ષની ગેરંટી મળે, કોઈ નહીં આપે સાહેબ.
બરાબર.
અને
ભાઈ, અહીંયા કોઈ આવી ના શકે તો એના માટે કોઈ પ્રોસેસ આપણે?
જો કોઈ બાય વન અહીંયા આવી નહીં શકે તો તમે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોલ કરી શકો છો, જલ્દી જાણકારી લઈ શકો છો. તમને વોટ્સઅપ પર ફોટા આવી જશે, તમે ફોટાથી સિલેક્શન કરી શકો કે કદાચ વિડીયો કોલ કરી શકો, તમને બધું બતાવવામાં આવશે. પછી તમે ઘરે બેઠા 10 થી 15 હજારનો ઓર્ડર કરી શકો છો અને શરૂઆત કરી શકો છો.
બરાબર. કરી શકો છો. બરાબર
પ્લસ તમને વસ્તુ ક્વોલિટી કેવી રીતે બતાવવાની, ગ્રાહક સાથે વાત કેવી રીતે કરવાનું, હવે કોઈ વસ્તુની પ્રાઇસ કેવી રીતે યાદ રાખવાની, 50ની વસ્તુ કેટલા સુધી વેચવાની, 200 વાળી વસ્તુ કેટલા સુધી વેચવાની, આ બધું અમે જાણકારી આપીશું.
બરાબર. સાચી વાત છે. મતલબ નવા હશો તો બી ગાઈડન્સ પૂરેપૂરું મળી જશે.
પૂરેપૂરું પૂરેપૂરું એવું સમજવાનું કે તમારો અહીંયા ભાઈ બેસેલો છે, પૂરેપૂરું સપોર્ટ કરીશું.
ગાઈડન્સ, સાચી વાત છે.
ડિઝાઇનિંગની સાથે સાથે તમને કેવી રીતે વાત કરવાની છે, આ જો આવું કેટલોગ આઈટમ આવે, બરાબર? તો ગ્રાહક હમણાં જે ગુજરાતમાં લેટેસ્ટ ચાલે છે ને સાહેબ, એ વસ્તુ અમે તમને આપીશું.
બરાબર. હમ હમ હમ.
હા જો સાહેબ, અલગ કઈ યુનિક વસ્તુ તમે તમારા દુકાનમાં રાખશો, એન્ટિક રાખશો તો તમારી દુકાન ચાલશે.
બરાબર. ચાલશે.
એવી રીતે અમે તમને સેટઅપ કરી આપવાના છીએ.
સાચી વાત છે.
હવે તમને હું બતાવવા માંગુ છું કે જે પટોલા ડિઝાઇન આવે અલગ ઝિગઝેગ ક્વોલિટીમાં, જો કઈ અલગ યુનિક તમે તમારા ગ્રાહકને આપશો તો તમારી પાસે ગ્રાહક જોડાશે. એવી રીતે તમને આપણી પાસે વેરાયટી મળવાની રહેશે.
હા,
એની સાથે સાથે તમે જેવી રીતે કોઈ બિઝનેસમાં જાણકારી જોઈએ કે પછી કેવી રીતે કઈ રીતે સેટઅપ કરવાનો, આપણે પૂરેપૂરું સપોર્ટ આપીશું સાહેબ તમને.
બરાબર. બરાબર.
એવી આપણે વસ્તુઓ મળવાની રહેશે. તમે જોઈ શકો છો, આજે આપણો ગુજરાતનો ખાસ સ્ટેજ છે, આપણી પાસે મળશે. સુરતમાં ક્યાંય નહીં મળે. સુરતમાં ઘણી બધી સાડીઓ મળે છે, યુપી બિહાર વાળો ટેસ્ટ, પણ જો તમારા એરિયા મુજબ તમારી પાસે ટેસ્ટ નહીં હોય ને સાહેબ, તો તમારો બિઝનેસ નહીં ચાલે. તો આપણે એવી રીતે તમને સેટઅપ કરી આપીશું સાહેબ.
નહીં ચાલે, સાચી વાત.
આ જોઈ શકો છો તમે, એક થી એક યુનિક હટકે કલેક્શન મળવા હોય તો એની સાથે સાથે અમારી પાસે કેટલોગમાં પ્રીમિયમ વેરાયટી બી મળશે તમને અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે.
બરાબર.
આ જોઈ શકો છો, ઘણા બધા છે, એવી નથી એક મળશે તમને, A to Z collection અલગ અલગ રેન્જ ક્વોલિટીમાં મળવાની રહેશે. આ જો તમે, આ જો સાહેબ, ઘણા બધા છે એવા તો પ્રોડક્ટ મળશે, એ પણ પ્રીમિયમ ક્વોલિટીના આવશે.
ઓકે.
તમે જોઈ શકો છો, કલેક્શન સૌથી સારું આવશે સાહેબ, એકદમ હટકે યુનિક કલેક્શન મળશે.
કેટલોગ ઓપન કરીને બતાવો.
પેકિંગની વાત કરીએ સાહેબ તો પ્રોપર પેકિંગની સાથે મળશે.
હા,
તમે જોઈ શકો છો, બ્રાન્ડેડ વસ્તુ મળવાની છે, અલગ હટકે યુનિક ચીજમાં.
બરાબર
આ જોઈ શકો છો તમે પ્રોપરલી.
બરાબર. જેમ કે પ્રીમિયમમાં આપણે કેટલા સુધી રેન્જ હશે?
પ્રીમિયમમાં આપણી પાસે જે કેટલોગ વેરાયટી છે માત્ર 200 રૂપિયાથી શરૂ થઈ જાય છે, તો તમને 1000 સુધી અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે મળવાની રહેશે. આપણું કામ કેવું છે સાહેબ, જો તમે નાના માણસ છો, કેવી રીતે શરૂઆત કરવાની છે ઘરથી, એની બી સેટઅપ આપીશું, અને કોઈ તમે દુકાન કરવા માંગો છો, કેવી રીતે દુકાન સેટઅપ કરવાનું છે એ તક કરી આપીશું અમને.
બરાબર. બરાબર. બરાબર.
ક્વોલિટી સાથે સાથે તમને બિઝનેસમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવે કે સણ તહેવાર આવે ત્યારે કેવી રીતે માલ વેચવાનો, તહેવારની વખતે અને લગ્નગાળામાં કેવી રીતે માલ વેચવાનો, બધું જાણકારી આપીશું.
બરાબર
હવે તમે આ ક્વોલિટી જોઈ શકો છો, આવી હટકે ક્વોલિટી ફક્ત આપણી પાસે મળવાની રહેશે તમને.
બરાબર. યસ યસ.
એવી રીતે તમને વેરાયટી મળશે. હવે તમને લગ્નગાળાનું જે કલેક્શન આવે એ ટાઈપની બધી જ વેરાયટીઓ મળી જશે. આગળ લગ્નનો ઘણો મોટો સિઝન છે, તો આવી ટાઈપની જો તમને સાડીઓ જોઈએ તો આપણી પાસે મળવાની રહેશે તમને.
ઓકે. બરાબર
અલગ અલગ ફેન્સી ફેન્સી કલેક્શનની વાત કરીએ તો મારી પાસે ઘણો બધો સ્ટોક છે, તો તમે સ્ક્રીન પર નંબર આપેલા ઉપર કોલ કરીને બધી જાણકારી લઈ શકો છો, ડિઝાઇનો ઘર બેઠા મંગાવી શકો છો.
બરાબર બરાબર.
જોઈ શકો છો, બધી પ્રીમિયમ ક્વોલિટીની મળવાની છે. કામમાં કોઈ કંજુસાઈ નથી રહેતી, પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવી છે, જે ગ્રાહકને પસંદ આવે, ગમે એવી રીતે અમે માલ આપીએ છીએ.
બરાબર. બીજું ભાઈ, હું અહીંયા આવતો હતો એટલે ઘણા બધા નીચે એજન્ટો બીજી લોકો, એનું શું હતું?
હા, આ એક વાતનું ખાસ ખ્યાલ રાખો, તમે જો નવેસરથી બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો સુરતની આ એક વાત બહુ છે, તમે માર્કેટ એરિયામાં સ્ટેશન બાજુ તમને ઘણા બધા એવા મળશે લોકો રસ્તા પર ફરવાવાળા કહેશે કે અહીંયા ચાલો, ત્યાં ચાલો, એ બધા એજન્ટ બ્રોકર હોય છે, એમની ચક્કરમાં નહીં પડતા. એ લોકો દલાલ હોય છે, એ ફેરવાનું કામ કરે, આ ચાલો ફેક્ટરી લઈ જાઓ, તો એ લોકોની સાથે જશો તો તમારું કમિશન જોડાશે, નુકસાન તમને થશે.
હમ હા
એનાથી સારું તમે જેનો પણ વિડીયો જુઓ એને કોલ કરો, ડાયરેક્ટલી પહોંચો.
હા
પહેલા ત્યાં જઈને વસ્તુ જુઓ, ક્વોલિટી જુઓ, પસંદ આવે તો જ લેવાનું સાહેબ, કોઈ જબરદસ્તી નથી.
બરાબર
એવી રીતે આપણી પાસે કલેક્શનની સાથે સાથે તમને બિઝનેસમાં જો પણ જાણકારી જોઈએ તો તમે કોલ કરીને અમારી પાસે મંગાવી શકો છો.
બરાબર. હમ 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 તો મિત્રો, સુરત આવો તો એકવાર જરૂરથી અહીંયા વિઝિટ કરો, તમને પૂરું ગાઈડન્સ મળી જશે અને રૂબરૂ જ આવો, સીધા એજન્ટ થ્રુ ના આવો.
હા, પૂરેપૂરું રૂબરૂ આવો, પેલા ક્વોલિટી જોવાની સાહેબ. ધંધો કરવાનું છે તો લોંગ ટાઈમ કરવું હોય તો એકવાર તો આવવાનું જ સાહેબ.
સાચી વાત. આવું જ પડે.
આવવાથી શું થાય છે, તમને ક્વોલિટીની સાથે સાથે કેવી રીતે ધંધો કરવાનો છે એ વધુ જાણવા મળે, બિઝનેસનું નોલેજ મળે, પછી આગળ વધવાનું સાહેબ.
બરાબર, સાચી વાત છે,
એવી રીતે હોય છે. વ્યાપારમાં કોઈ પણ જાતની તમને તકલીફ આવતી હોય તો તમે મારે નાના ભાઈ સમજીને ક્યારે પણ કોલ કરી શકો છો. વિષય એ વસ્તુ હોય છે સાહેબ, મારું કામ છે તમને બિઝનેસમાં સેટઅપ કરવાનું, એના માટે તમે આપણાથી જોડાઈ શકો છો.
સાચી વાત છે.
હવે દરબારી કલેક્શનની વાત કરીએ તો આપણી પાસે એકથી એક મોટું દરબારી કલેક્શન મળશે, જે માત્ર 180 રૂપિયાથી આપણી પાસે શરૂ થઈ જાય છે.
બરાબર.
દરબારીના ગ્રાહક અલગ હોય છે, જાણકાર હોય છે, એમને ખબર હોય છે દરબારી સાડી 5.25 મીટરથી લઈને 5.5 મીટર સુધી આવે છે, તો એવું કલેક્શન મળશે, તમે જોઈ શકો છો. આ બધું દરબારી ટેસ્ટ કહેવાય સાહેબ, જે સ્પેશિયલ દરબાર લોકો હોય એમના માટે હોય છે.
ઓકે.
એવી ઘણી બધી વેરાયટીઓ મારી પાસે મળવાની રહેશે.
બરાબર.
વેરાયટીની સાથે સાથે મારી પાસે ઘણો બધો સ્ટોક છે, પણ પોતે રૂબરૂ આવો યા અથવા તો તમે મને વોટ્સઅપ પર મેસેજ કરીને એ બધી જાણકારી લઈ શકો છો.
હમ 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 બરાબર બરાબર
બિઝનેસમાં ઉતરો. આપણા તો યુવાઓને હું ખાસ કરીને અપીલ કરું છું કે એ લોકો બિઝનેસમાં આવશે તો જ એમનો કશો કંઈ ફાયદો થશે.
બરાબર.
ઘરે બેસીને કશું થવાનું નથી ખાલી. અને જો તમે નોકરી કરતા હો તો તમે તમારી ખાલી જરૂરિયાતો પૂરી કરી શકો છો, પણ જો સપના મોટા હોય તો તમે બિઝનેસમાં આવો સાહેબ, આવશો તો જ તમારો ફાયદો થશે.
આવો, સાચી વાત છે. હા,
વેરાયટી સાથે સાથે તમને બિઝનેસમાં કોઈ પણ જાતની જાણકારી જોઈએ તો તમે આપણે કોલ કરીને બધી જાણકારી લઈ શકો છો.
બરાબર બરાબર. અને અહીંયા વિડીયોમાં તો આપણે સિલેક્ટેડ પીસ જ બધા બતાવ્યા છે.
હા, બધા સિલેક્ટેડ પીસ જ છે, પણ તમે જો અહીંયા પોતે આવશો તો તમને ઘણી બધી વેરાયટી મળશે. 50 રૂપિયાથી માંડીને 3000 સુધી અલગ અલગ રેન્જ ક્વોલિટીમાં છે. એવી રીતે તમે આપણી પાસે જોડીને ઘણો બધો ફાયદો લઈ શકો છો.
બરાબર બરાબર. ચલો, તો રૂબરૂ આવી શકો તો એકવાર વિઝિટ કરી દો, અને જો ના આવી શકો તો ઘરે બેઠા કેટલો આપણો મિનિમમ 10-20 હજાર?
જરૂર જરૂર. 10થી 15 હજારથી તમે શરૂઆત કરી શકો છો. હા, તમારો મહત્વનો સમય આપવા બદલ જય શ્રી કૃષ્ણ.
ઓકે, ચલો ભાઈ, thank you,
Thank you.
thank you ભાઈ.